આજે 7 સપ્ટેમ્બરે રાત્રે 9 વાગ્યાની આસપાસ ચંદ્રગ્રહણની અસર થશે. તો આ ચંદ્રગ્રહણની અસર 5 કલાક અને 26 મિનિટ સુધી જોવા મળશે. અમદાવાદ, કોલકાતા, મુંબઈ સહિત દેશભરમાં અનેક જગ્યાએ ચંદ્રગ્રહણ જોવા મળશે. તો આ ગ્રહણની અસર ખાસ કરીને રાજકીય નેતાઓ પર પડવાની શક્યતા છે. શાસક પક્ષમાં તણાવ, ખેંચતાણ અને રાજકીય નેતાઓના પદ પર અસર જોવા મળશે. ચંદ્રગ્રહણ દરમિયાન હિંસા, આંદોલન, ઘેરાવ અને તાળાબંધી જેવી ઘટનાઓ પણ જોર પકડે તેવી શક્યતા છે. તો આ આગાહી છે કે ambalalpatel પણ આમાં કહેશે.
રાજકીય આગાહી પહેલા.
તારીખ 7/9/2025 અને 8/9/2025માં એક chandragrahan થઈ રહ્યું છે અને આ ગ્રહણ પિતૃપક્ષમાં છે. બીજું, ત્યારબાદ 21/9/2025માં સૂર્યગ્રહણ છે, તે પણ પિતૃપક્ષમાં છે. પિતૃપક્ષનું ગ્રહણ છે અને આ ગ્રહણ અંગે જોઈએ તો લગભગ આ ગ્રહણની અસરના કારણે તેમાં નકારાત્મક ઉર્જાનો પ્રાદુર્ભાવ થશે. દેવી સંપદાઓની શક્યતા વધારે છે. જો કે આ ગ્રહણ અંગે ગ્રહણ તો માત્ર ખગોળિક ઘટના છે, પણ આ વિચાર વિનિમય જે જ્યોતિષના જિજ્ઞાસુ અને જ્યોતિષના વિનિમય માટે છે, અન્ય માટે આ અમે જણાવતા નથી. પરંતુ આ અંગે જોઈએ તો લગભગ ભૃગુનંદી નાડી પ્રમાણે જોતા સૂર્ય જે છે એ કેતુના અંદર કેતુની સાથે છે અને મંગળની નજીકમાં મંગળ છે. મંગળ કેતુ રાજકીય નેતાઓના અંગે ક્યાંક વધારે શિરોદર્દ બને તેવું બતાવે છે. ક્યાંક રાજકીય હિંસા વકરી શકવાની શક્યતા ગણી શકાય ડિસેમ્બર સુધીમાં.